માર્કેટ યાર્ડમાં ખેડૂત એટલે કે જગતનો તાત જે પૂરું પાડે છે ત્યાં માર્કેટ યાર્ડના બે લઈને એ માંગ રજુઆત કરવા માટે ગયા એક બાજુ સરકારે જાહેરાત કરી કે સરકાર ટેકાના ભાવ સોળસો ને બાવીસ રૂપિયા કપાસ એક મણના કપાસના આપશે અને બારસો આડી બારસો રૂપિયા વેપારીઓ આપીને જયારે લૂંટ કરતા હોય એ જ પ્રકારે મગફળી મકાઈ જેવી બાબતોની રજૂઆત કરવા માટે જયારે ખેડૂતો માર્કેટ યાર્ડમાં ભેગા થયા અને ચેરમેનને ખાલી બે માંગણી કરી ત્યારે આ બે નું નિવારણ લાવવાની જગ્યાએ એનું સમાધાન કરવાની જગ્યાએ ખેડૂત આગેવાન રાજુ કરપડાને પણ ધરપકડ કરી લેવામાં આવી અને એનાથી પણ વધારે દુઃખદ બાબત ગતરોજ હળદળ ગામમાં જે બોટાદથી ત્રણ કિલોમીટર હળદળ ગામ છે તે હળદળ ગામમાં જ્યારે ખેડૂતો એક પંચાયત બોલાવી કે ભાઈ આપણે હવે આગળ શું કરી શકાય ખેડૂતને ન્યાય કઈ રીતના મળશે સરકારને કઈ રીતના વાટાઘાટો કરીએ આવી સામાન્ય બાબતમાં ખેડૂતોએ બધા ભેગા થયા ત્યારે એ હળદળ ગામને પોલીસ દ્વારા ભાજપ સરકાર ના પોલીસ દ્વારા આખું ગામ ઘેરી લીધું અને ઘેરી લીધા બાદ ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો ખેડૂતો જગતના આવ્યા કેટલાક ખેડૂતો ગયા તો ઘરોના દરવાજા તોડી નાખવામાં આવ્યા અને ખેંચી ખેચીને ત્યાં માં બેનો હતી એમને પણ ડરાવવામાં આવીને ખેડૂતો સાથે જે અત્યાચાર થયો છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજના દિવસ ને કાળો દિવસ મનાવીએ છીએ અંગ્રેજોના શાસનમાં પણ આટલી બધી ન્યાય નથી આખી આખું વર્ષ ખેતીમાં મહેનત કરે છે પરસેવો પાડે છે મોંઘવારીને દિવસે ને દિવસે મોંઘવારી વધે છે એના પાકનો ભાવ નથી મળતો એ ન્યાય પણ આ ભાજપ સરકાર આપી નથી શકતી ત્રીસ વર્ષની સરકાર એના મંત્રીમંડળ એમની સરકાર નિષ્ફળ ગઈ છે ત્યારે કૃષિ મંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને જે ખેડૂતોને મારી મારીને પોલીસ દ્વારા કરીને ધરપકડ અઢીસો જેટલા ખેડૂતોને પૂરી દેવામાં આવ્યા છે એમને આજે પાણી પણ નથી આપવામાં આવતું જમાનું પણ નથી આપવામાં આવતું એ ખેડૂતોના સમર્થનમાં અને સરકારના હિસાબે પોલીસે કરેલા અત્યાચારના વિરોધમાં આજના દિવસ ને અમે કાળો દિવસ તરીકે મનાવીએ છીએ અને સાથે સાથે આવનારા દિવસોમાં આ પ્રકારના ખેડૂતો સાથે અન્યાય થશે તો આખા ગુજરાતના જેટલી પણ એપીએમસી માર્કેટ યાર્ડો છે એમાં ખેડૂતોને સાથે રાખીને ખૂબ મોટા આંદોલનો પણ થશે અને બોટાદના ખેડૂતો સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતો છે હળધરના જે પણ બનાવ બન્યો છે એ બનાવની વિરોધમાં એ લોકોને ન્યાય અપાવવા માટે આવનારા દિવસોમાં માનવ અધિકાર પંચમાં પણ અમે જઈશું આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજી ની આગેવાનીમાં સમગ્ર ગુજરાતના ખેડૂતો સાથે અમે છે અને જે પણ પોલીસ અધિકારીઓ અમાન વ્યવહાર કર્યો છે એના પર કડક કડક આવનારા દિવસોમાં કાયદેસરની કાર્યવાહી થાય અમારા ખેડૂતોને ન્યાય મળે એ પ્રકારના આવનારા દિવસોમાં કાર્યક્રમ આપીશું જય જવાન જય જવાન જય જવાન જય જવાન જય ધન્યવાદ